નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાત જાહેર સેવા આયોગની ખોખલી ભરતી પ્રક્રિયા વિશે, જેમાં અવારનવાર ધાંધિયા જોવા મળતા હોય છે, જેમાં મહેનતુ અને લાયક ઉમેદવારોના સપનાઓ રોળાઈ રહ્યા છે, પરંતુ સત્તાધીશોને ક્યાં કઈ ફેર પડે છે. મિત્રો, થોડા દિવસ અગાઉ પણ આપણે પોલીસ ભરતી પ્રક્રિયાનો પર્દાફાશ કરતો વિડીયો મૂકેલો છે, જેમાં ઘણા બધા ઉમેદવાર મિત્રો દ્વારા ભવ્ય પ્રતિસાદ મળેલો છે. જો એ વિડીયો જોવાનો બાકી હોય તો અવશ્યપણે જોવાનો આગ્રહ રાખશો એ વિનંતી છે, જેથી તમને પણ જાણ થશે કે ખરેખર ગુજરાત સરકારની ભરતી પ્રક્રિયામાં શું ચાલી રહ્યું છે. જે વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં જીપીએસસીના વર્તમાન અધ્યક્ષ આઈપીએસ હસમુખભાઈ સાહેબ ખૂબ ચર્ચામાં છે, કારણ કે એમને જીપીએસસીની ભરતી પ્રક્રિયા, સિલેબસ અને ગુણભારને ધરમૂળથી બદલી નાખ્યો છે. કોઈ પણ અધ્યક્ષ એકબીજાથી ચડિયાતું બનવા માટે મનમાનીવાળું વલણ ધરાવતા હોય છે કે હું કહું એમ થવું જોઈએ, પરંતુ એમના ચડિયાતા વલણના કારણે નિર્દોષ ઉમેદવારો ભોગ બનતા હોય છે. નથી તો કોઈ સમયસર પરીક્ષાના કે પરિણામના ઠેકાણા. ભૂતકાળમાં નજર કરીએ તો જીપીએસસીના પૂર્વ અધ્યક્ષ એવા દિનેશભાઈ દાસા સાહેબનો કાર્યકાળ ખૂબ સરસ હતો. એમની કામગીરીની વાત કરીએ તો મોટાભાગની પરીક્ષાઓ પારદર્શક અને સમયસર યોજાતી હતી. હા, નાની મોટી ચૂક થઈ હોય, પરંતુ આવા ધાંધિયા તો નહોતા જોવા મળતા જે વર્તમાનમાં જોવા મળી રહ્યા છે. અને સ્વાભાવિક છે, જેમણે પોતાની શ્રેષ્ઠ કામગીરી બજાવી છે એમના વખાણ થાય છે. દિનેશભાઈ સાહેબની શ્રેષ્ઠ કામગીરી બદલ એમને યુપીએસસીના સભ્ય બનાવવામાં આવ્યા. માટે જીપીએસસીના વર્તમાન અધ્યક્ષ ગઈ પોલીસ ભરતીના પ્રતિષ્ઠિત અધ્યક્ષ એવા હસમુખભાઈ પટેલ સાહેબને બનાવવામાં આવ્યા, જેઓની નામના ગુજરાતમાં પારદર્શક પરીક્ષા યોજનાર અધ્યક્ષ તરીકે થાય છે. જેઓ ઉમેદવારોમાં વિશ્વાસુ હોવાના કારણે જીપીએસસીના ઉમેદવારમાં ખુશીનો માહોલ આવ્યો કે હવે ફરીથી દિનેશભાઈ દાસા સાહેબના વખતની જેમ પારદર્શક, સમયસર અને ન્યાયસંગત પરીક્ષા પદ્ધતિ યોજાશે, જેથી મહેનતુ અને લાયક ઉમેદવારને ન્યાય મળશે. પરંતુ કહેવાય છે કે વખાણી ખીચડી દાંતે વળગે, અને એવું જ થયું. ઉમેદવાર મિત્રોની આશા અને અપેક્ષાઓ ચકનાચૂર થઈને નિરાશામાં ફેલાઈ ગઈ. આવી પરિસ્થિતિ કરતા તો ભૂતકાળની પરિસ્થિતિ સારી હતી, કમસે કમ આવા ધાંધિયા તો નહોતા જોવા મળતા. તેમણે આવતાની સાથે જ જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં ઘણા બધા ફેરફારો કર્યા, જેમાં સિલેબસ અને પરીક્ષા પદ્ધતિ બદલાવી નાખી. એ તો ઠીક છે કે સમયાંતરે બદલાવ જરૂરી છે, પરંતુ એમની પારદર્શિકતા અને સુરક્ષા ઉપર વિશ્વાસ નથી, એટલે પોતાના જિલ્લામાં પરીક્ષા સેન્ટર આપવાના બદલે બીજા જિલ્લામાં સેન્ટર આપ્યા. એમનું એવું માનવું હતું કે પોતાના જિલ્લામાં હોય તો ગેરરીતિના બનાવ બને છે, પરંતુ ભૂતકાળમાં પણ પોતાના જિલ્લામાં સેન્ટર હતા ત્યારે તો કોઈ ગેરરીતિના બનાવ અમારે ધ્યાને આવેલ નથી. જો બીજા જિલ્લામાં દૂર સેન્ટર આપવાથી પણ ગેરરીતિ નહીં થાય એની કોઈ ગેરંટી ખરી તમારા જોડે? ચાલો ઠીક છે, આપણે માની લઈએ. ત્યારબાદ એમણે પરીક્ષા ફીસ નક્કી કરી. એ પણ ઠીક છે કે ડમી ઉમેદવારો ફોર્મ ન ભરે અને પરીક્ષા માટે વધારાનો ખર્ચો પણ બચે. પછી એમણે નવો નિયમ લાવ્યો કે પ્રશ્નપત્રમાં ખોટા જવાબો સામે અરજી કરવા માટે પણ ઉમેદવારો ફીસ ભરવાની. આ બિલકુલ ગેરવ્યાજબી નિયમ છે, જેની આપણે આગળ વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ પ્રાથમિક કસોટીમાં ચારસો માર્ક્સના પ્રશ્નપત્રને બદલે બસો માર્ક્સનું પ્રશ્નપત્ર બનાવી દીધું અને એમાં પણ હવે મુખ્ય પરીક્ષામાં કુલ નવસો માર્ક્સના બદલે બારસો પચાસ માર્ક્સ કરી દીધા. પરંતુ એક બાજુ તો રાજ્ય સરકાર માતૃભાષાને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતી ભાષાની ફરજિયાત બનાવવામાં આવી રહી છે, જ્યારે જીપીએસસી આયોગ દ્વારા મુખ્ય પરીક્ષામાં ગુજરાતી અને અંગ્રેજી ભાષાને માત્ર ક્વોલિફાઈ વિષય તરીકે ગણવામાં આવી છે, તેના માર્ક્સ પણ ફાઇનલ પરિણામમાં ગણાશે નહીં. બીજી વાત કરીએ તો મિત્રો, તાજેતરમાં જીપીએસસીના ઇન્ટરવ્યુમાં પણ ઘણા ધાંધિયા જોવા મળ્યા હતા, જેમાં એક ઉમેદવાર મિત્રને મેન્સમાં ખૂબ સારા માર્ક્સ હતા, પરંતુ ઇન્ટરવ્યુમાં માત્ર વીસ માર્ક્સ આપીને નાપાસ કરવામાં આવ્યો અને એ જ વ્યક્તિએ ભારતની સૌથી કઠિન પરીક્ષા એટલે કે યુપીએસસીમાં સારા માર્ક્સ સાથે સફળ થઈને બતાવ્યું, ત્યારે જીપીએસસીની પેનલનો ભાંડો ફૂટ્યો. જ્યારે અમુક ઉમેદવારને મુખ્ય પરીક્ષામાં ઓછા માર્ક્સ હતા છતાં પણ ઇન્ટરવ્યુમાં પંચાણું માર્ક્સ આપીને પણ પાસ કરાવવાના પણ દાખલા છે. માટે હવે શું સમજવું કે ખરેખર આમાં કેટલી પારદર્શિકતા રહેલી છે? આ પરથી સાબિત થાય છે કે GPSC આયોગ લાયક અને મહેનતુ ઉમેદવારોના સપનાઓ સાથે રમત રમી રહ્યું છે. આવા તો ગોટાળા અંદરખાને કેટલા થતા હશે? બીજી વાત કે આજ સત્તાધીશો પારદર્શક અને ચોકસાઈપૂર્ણ પરીક્ષા યોજાય એ માટે એચડી સીસીટીવી કેમેરાવાળા સેન્ટર પસંદ કરતા હોય છે, પરંતુ વર્તમાન અધ્યક્ષ એવું માને છે કે ગેરરીતિ થવા માટે એચડી સીસીટીવી કેમેરા જવાબદાર છે. માટે તાજેતરની એક જીપીએસસીની પરીક્ષામાં કેમેરા પર કપડું ઢાંકવામાં આવ્યું હતું. હવે આ બાબતમાં કેટલું તથ્ય છે ભગવાન જાણે, પરંતુ ગેરરીતિ કરવા માટે કપડું ઢાંક્યું કે ગેરરીતિથી બચવા માટે કપડું ઢાંક્યું એ પણ એક ચર્ચાનો વિષય છે. ખરેખર હવે તો હદ થઈ ગઈ છે અને હસવું પણ આવે એવી વાત છે. અને મુખ્ય વર્ણનાત્મક પરીક્ષા તો જાણે લકી ડ્રોમાં લક અજમાવવાનું હોય એવું લાગે છે, કારણ કે પેપર ચેકરો ખબર નહીં પોતાની જાતને કઈ રીતે એક્સપર્ટ અને તજજ્ઞ માને છે. મને તો નવાઈ લાગે છે. કોઈ પણ ઉમેદવારે કેવું લખાણ લખ્યું છે, સાચું છે કે ખોટું છે તે જોયા વિના પોતાની મરજી મુજબ માર્ક્સ આપી દેતા હોય છે. એટલે ઉમેદવારો માટે તો નસીબના ખેલ હોય એવું લાગે છે, જ્યાં તમારી મહેનત કે હોશિયારી કંઈ કામ લાગતી નથી. કારણ કે આપણને તાજેતરમાં જીપીએસસીની એક મુખ્ય પરીક્ષામાં છબરડો જોવા મળ્યો હતો. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં એક ઉમેદવાર મિત્રએ મુખ્ય પરીક્ષામાં એકસઠમાં બંધારણીય સુધારો લખવાને બદલે બાવનમો બંધારણીય સુધારો લખી નાખ્યો, તો નિષ્ણાંત ગણાતા પેપર સેટરો દ્વારા સાવ ખોટો જવાબ હોવા છતાં દસમાંથી આઠ પોઈન્ટ પાંચ માર્ક્સ આપી દીધા, જ્યારે સાચો જવાબ લખનારને ચાર માર્ક્સ પણ નથી મળતા. આ નસીબના ખેલ નથી તો શું છે? એવું નહીં કે આ એક જ ઉમેદવાર મિત્ર સાથે આવું થયું છે, એવું તો ઘણા બધા ઉમેદવારોની લાગણીઓ સાથે ચડા થઈ રહ્યા છે. આ તો ઉજાગર થયું એટલે ખબર પડી, બાકી અંદર ખાને કેટલાય ધાંધિયા થતા હશે એમાં કોઈ નવાઈ નથી. ત્યારબાદ તાજેતરની વાત કરવામાં આવે તો જીપીએસસીના ડ્રગ્સ ઇન્સ્પેક્ટરનો ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યો હતો, જેમાં હસમુખભાઈ પટેલ સાહેબના જણાવ્યા અનુસાર જ્યારે ઇન્ટરવ્યુ પ્રક્રિયા શરૂ કર્યા બાદ આયોગના ધ્યાને આવ્યું કે ઇન્ટરવ્યુ લેનાર એક પેનલના તજજ્ઞ અમદાવાદમાં સરદાર ધામ ખાતે ઇન્ટરવ્યુ લઈ ચૂક્યા છે અને એ જ વ્યક્તિ હવે ફરીથી આયોગમાં બેસીને એ જ ઉમેદવારોના ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે, જેથી કોઈ પણ પ્રકારની ગેરરીતિ ના બને એના માટે ઉમેદવારોના હિત માટે બે દિવસના લીધેલા દરેક ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવેસરથી ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા. તો ઇન્ટરવ્યુ પહેલા આયોગના અધ્યક્ષ ઘોર નિંદ્રામાં હતા કે શું? કે કોણ એક્સપર્ટ ક્યાંથી આવે છે અને શું કરે છે શું કોઈને ખબર નહોતી? જ્યારે ઇન્ટરવ્યુ ચાલુ થયા પછી ખબર પડે છે, જ્યારે ગેરરીતિનો ભાંડો ફૂટવા પર હોય ત્યારે બચાવ પ્રવૃત્તિ માટે ઉમેદવારનું હિત દેખાય છે. પહેલા ક્યાં ગયા હતા? આ બાબત પણ વિચારવા જેવી છે. આવી ગેરરીતિ તો કેટલી ભરતીના ઇન્ટરવ્યુમાં થઈ ગઈ હશે, એમાં શંકા ઉપજે એ પણ સ્વાભાવિક બાબત છે. હવે મિત્રો, ખૂબ જ અગત્યની વાત કરવામાં આવે તો પ્રશ્નપત્રના પ્રશ્નોમાં ભૂલો અને વિસંગતતાઓ વિશે. તાજેતરમાં આવેલ GPSC ક્લાસ વન ટુની બે હજાર પચીસની પરીક્ષાની ફાઇનલ આન્સર કીમાં બસો માર્ક્સના પ્રશ્નપત્રમાં સડત્રીસ જેટલા પ્રશ્નો વાંધાજનક નીકળ્યા. અંદાજિત વાત કરીએ તો અઢાર ટકા પ્લસ પ્રશ્નો અયોગ્ય હતા, ત્યારે ગઈ ભરતીમાં ચારસો માર્ક્સમાંથી તેત્રીસ પ્રશ્નો ત્રુટિગ્રસ્ત નીકળ્યા હતા. ખરેખર હદ થઈ ગઈ છે અને શરમ પણ આવે છે કે તમે એક સો કે બસો માર્ક્સનું સચોટ અને ચોકસાઈવાળું પ્રશ્નપત્ર નથી નીકાળી શકતા. આ પેપર સેટરો અને અધિકારીઓ પોતાની જાતને કઈ રીતે એક્સપર્ટને નિષ્ણાંત સમજે છે? આ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. જો આટલી ભૂલો નીકળે તો પ્રશ્નપત્રને યોગ્ય કઈ રીતે ગણી શકાય? પ્રશ્નપત્રમાં ભૂલ શેની નીકળે? એક પણ ભૂલ ન નીકળવી જોઈએ. હા, એકાદ ટાઈપિંગ ભૂલ હોય સ્વાભાવિક છે, પણ આ તો પાંત્રીસ પ્લસ ભૂલ હોય તો પાછળ બચે પણ શું? આવા ધાંધિયામાં હજારો ઉમેદવારોના સપના રોળાય છે, જેની જવાબદારી કોણ લેશે? જેના માટે સ્પષ્ટ નીતિ નિયમો હોવા જોઈએ કે અમુક ટકાથી ઉપર પ્રશ્નો વાંધાજનક નીકળશે તો જવાબદારો સામે કાયદેસરના કડક પગલાં લેવાશે અથવા ભરતી પ્રક્રિયા રદ કરવી પડશે. પણ આ સત્તાધીશોને ક્યાં કઈ ફેર પડે છે? મહેરબાની કરીને નિર્દોષ ઉમેદવાર મિત્રોની ગુમરાહ કરવાનું બંધ કરો. એમાં વળી નવા અધ્યક્ષ દ્વારા નવો નિયમ લાવ્યો કે પ્રશ્નોની ભૂલોને સુધારવા માટે ઉમેદવારો ફીસ ભરવાની. અલ્યા સાહેબ, પ્રશ્નો તમારા નિષ્ણાંત લોકોએ કાઢ્યા કે ઉમેદવારોએ? પેપર સેટર જોડેથી ફીજ વસૂલો કે કેમ તમે ભૂલો કરો છો? હવે સાડત્રીસ જેટલા પ્રશ્નોમાં ભૂલો માટે મોટાભાગના ઉમેદવારો ફીસ ભરીને અરજીઓ કરેલી છે, તો શું આ યોગ્ય છે? અને એટલા બધા ઉમેદવારો પાસેથી ફીજ વસૂલીને તમે શું સાબિત કરવા માંગો છો? એના માટે કોણ જવાબદાર થશે? શું આ બધાના ઉમેદવારના પૈસા રિફંડ મળશે ખરા? બિચારા ઉમેદવાર તમે કહો એમ ફીસ ભરવા તૈયાર છે જો સરખો ન્યાય મળતો હોય તો, પણ પહેલેથી તકેદારી રાખી હોય તો આવી નોબત આવે જ નહીં ને. આપણને ખબર છે કે પરીક્ષાની તારીખ આપેલી છે, તો પહેલાથી પ્રશ્નપત્ર બનાવવાનું શરૂ કરી દઈએ. કોણ કહે છે એક દિવસમાં ઉતાવળ કરીને પ્રશ્નપત્ર પૂરું કરો? એટલો બધો સમય મળે છતાં ભૂલો નીકળે તો આ બાબત બિલકુલ સ્વીકારી લેવામાં આવશે નહીં. વળી ભૂલોને સુધારવા માટે ઉમેદવારો પ્રૂફ શોધવાના અને વિનંતી કરવાની કે સાહેબ આ ભૂલ છે, આનો જવાબ સુધારો. બીજું કે નથી તો આપણા પાઠ્યપુસ્તકોમાં ઠેકાણા. જીસીઆરટીમાં કંઈક અલગ માહિતી હોય અને એનસીઆરટી કે ગ્રંથ નિર્માણના પુસ્તકોમાં પણ કંઈક અલગ માહિતી હોય છે. બિચારા ઉમેદવારો કઈ બાબતને સાચી માને? પહેલા સરકાર માન્ય પુસ્તકોની ચોકસાઈ સુધારો, પછી ઉમેદવારને પ્રૂફ શોધવા કહો. પછી આ જ હઠાગ્રહીઓ પ્રશ્નો સુધારતા નથી એટલે ઉમેદવાર કોર્ટના દરવાજે જાય છે. કેસ કોર્ટમાં પેન્ડિંગ પડ્યો હોવા છતાં વગર ચુકાદે આગળની પરીક્ષા યોજી નાખે છે. આ લોકોને કોર્ટ વારંવાર ખખડાવે છતાં આવું તાનાશાહી વાળું વર્તન ચાલુ રાખે છે. જો તમે એ મનમાની વાળું આચરણ છોડીને સમયસરને પારદર્શક પરીક્ષા યોજો તો કોઈને શોખ નથી કોર્ટના દરવાજે દાદ માંગવાનો કે સમય કે પૈસા બગાડવાનો. હસમુખભાઈ સાહેબ અવારનવાર ઉમેદવાર ઉપર પ્રયોગ કરી ચૂક્યા છે. પહેલા પોલીસના ઉમેદવારો ઉપર, ત્યારબાદ જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીમાં, હવે વર્તમાનમાં જીપીએસસીના ઉમેદવારો બાકી રહેતા હતા તો એમને પણ છોડવામાં નથી આવ્યા. આ દરેક બાબત વાસ્તવિક છે, એમાં કોઈ પણ પાયહાવીઓની વાત નથી, જે દરેક પીડિત અને નિર્દોષ ઉમેદવાર પણ જાણે છે. માનનીય અધ્યક્ષ સાહેબશ્રીને જણાવવાનું કે આપ શ્રી આવું કરીને શું સાબિત કરવા માંગો છો? માટે દરેક ઉમેદવારોની એક નમ્ર અપીલ છે કે આપ મનમાનીવાળું આચરણ છોડીને દરેક ઉમેદવારના હિતમાં નિર્ણય લેશો એવી અભિલાષા છે. આપણો કોઈની બદનામી કરવાનો ઈરાદો નથી, પણ જ્યારે મુદ્દો હોય ન્યાયનો, ઉમેદવારના ભવિષ્યનો, ત્યારે પ્રશ્ન ઊભો કરવો અને અન્યાય સામે અવાજ ઉઠાવવો એ આપણા દરેક નાગરિકનો અધિકાર અને ફરજ છે. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે ઉપર બેઠેલા અધિકારીઓ અને નેતાઓ પોતાની મનમાનીવાળું આચરણ છોડીને ઉમેદવારો માટે હિતકારી નિર્ણય લે અને ભરતી પ્રક્રિયામાં જરૂરી સુધારા લાવે એવી અભિલાષા. મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા બદલ આભાર. તમારા પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો અને કૃપા કરીને વિડીયોને વધુમાં વધુ ઉમેદવાર સુધી શેર કરો, જેથી દરેક ઉમેદવાર સુધી આપણી વાત પહોંચે અને આપણો અવાજ પણ જવાબદાર અધિકારી સુધી પહોંચી શકે. ધન્યવાદ. જય હિન્દ.